અમરેલી જિલ્લા પોલીસ હેડ ક્વાર્ટર ખાતે બિન હથિયારી લોકરક્ષક બેચ નંબર 6ના તાલીમાર્થીઓએ પોતાની પાયાની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ હોય તેઓની દીક્ષાંત પરેડ સમારંભ યોજવામાં આવેલ. તારીખ 18/12/2023ને સોમવારના રોજ સવારે 9 કલાક, સ્થળ અમરેલી જિલ્લા પોલીસ હેડ ક્વાર્ટર, અમરેલી. સમારંભના અધ્યક્ષ શ્રી કૌશિકભાઈ વેકરિયા, નાયબ મુખ્ય દંડક શ્રી, ગુજરાત રાજ્ય. અતિથિ વિશેષ શ્રી નારણભાઈ કાછડિયા, સાંસદ શ્રી અમરેલી, હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય શ્રી રાજુલા જાફરાબાદ, જેવી કાકડિયા, ધારાસભ્ય શ્રી ધારી બગસરા, અજય દહિયા, આઈએએસ, કલેક્ટર શ્રી અમરેલી, મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય શ્રી સાવરકુંડલા લીલિયા, જનકભાઈ તરાવિયા, ધારાસભ્ય શ્રી લાઠી બાબરા, દિનેશભાઈ ગુરવ, આઈએએસ, ડીડીઓ શ્રી અમરેલી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો અમારું દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક સાથે. રિપોર્ટ ભૌતિક ઠાકર, અમરેલી.
દીક્ષાંત પરેડ સમારોહ આજે અમરેલી પોલીસ હેડ ક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં 10,000 કરતાં વધારે સૈનિકો આજે પોલીસ ફરજમાં જ્યારે પ્રથમ પગલું માંડી રહ્યા છે, અનુસંધાને અમરેલી જિલ્લામાં 85 જેટલા નવજવાનો સેવા પ્રથમ કદમ માંડી અને જિલ્લાની સેવામાં જ્યારે જોડાવાના છે, ત્યારે આ કાર્યક્રમમાં અમારી સાથે જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી, ધારાસભ્ય શ્રી મહેશભાઈ, ભાઈ શ્રી જનકભાઈ, ભરતભાઈ, તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને હું ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી સાહેબને અભિનંદન આપું છું કે નવજવાનોને ફરજમાં લઈ અને દેશની સેવામાં, રાજ્યની સેવામાં અને જિલ્લાની સેવામાં જ્યારે જોડતા હોય ત્યારે હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અને કાયદો વ્યવસ્થા ખૂબ સારી રીતે આગામી દિવસો, અત્યારે જે રીતે ચાલે એથી વિશેષ પણ આગામી દિવસોમાં સારી રીતે ચાલશે અને નવજુવાનો બધાના પરિવાર સાથે કામ કરે એ પ્રકારે લોકો સાથે કામ કરશે એવી શુભકામના પણ પાઠવું છું.
આજે અમરેલી જિલ્લા ખાતે 85 જેટલા લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થઈ અને આજ તેઓનું દીક્ષાંત પરેડ સમારોહ અમરેલી જિલ્લા હેડક્વાર્ટર ખાતે આજે સંપન્ન થયું છે. આ 85 જેટલા જે તાલીમાર્થીઓ છે, આ તમામને ઇન્ડોર ટ્રેનિંગ અને આઉટડોર ટ્રેનિંગ જે એકેડમી લેવલની હોય છે એ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યું છે. આઈપીસી, સીઆરપીસી, બંધારણ, પોલીસ મેન્યુઅલ જેવા વિષયોની તાલીમ આપવામાં આવે અને આઉટડોર ફાયરિંગ, સ્ક્વોડ ડ્રિલ, જંગલ તાલીમ, રાયટ કંટ્રોલ, આ તમામ પ્રકારની તાલીમો આ લોકરક્ષકોને આપવામાં આવેલ છે. આ લોકરક્ષકો આ તાલીમ લઈને આજે અમરેલી જિલ્લા પોલીસ બેડામાં જોડાઈ રહ્યા છે. આ લોકો જે એમને ટ્રેનિંગ મળી છે, આ ટ્રેનિંગના સદુપયોગ કરીને જનતાની સુરક્ષા સલામતી માટે અથક પરિશ્રમ કરશે અને અમરેલી જિલ્લામાં જે કાયદો અને કાનૂનની સ્થિતિ સારી છે એ વધારે સારું કરવા પૂર્ણ પ્રયત્ન કરશે એવું મને પૂર્ણ વિશ્વાસ છે.
સાથે ઓલો બુક વિમોચનનો છે.
ન્યા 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 જવાનું.